જય માતાજી, જય સદારામ બાપા, હર હર મહાદેવ. ગાઈઝ, આપણે તો છે ને ઉઠ્યા મોડા મોડા, ઉઠીને બ્રશ બ્રશ કર્યું, ચા પીવાની બાકી છે. ચા તૈયાર છે, ચા પી લે, ચા પી લઈએ. અને છે ને આજ તો રાતે આખી રાત ઊંઘ નહીં આવી, કેમ કે કાલે આખો દિવસ ઊંઘ કાઢી હતી, તો આજે ઊંઘ આવી નથી. હવે ચા બીજી પી આવી અને પછી આપણે જઈએ ઓફિસ. પેલો ડબ્બો કાઢો નાસ્તો. બરાબર. પછી આપણે ઓફિસ જઈએ. ગાઈસ, ફૂલ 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 આપણે છે ને નાસ્તાનો ફૂલ સ્ટોક, ડબ્બો ભરીને નાસ્તો મારો મામી લાવી દે. એમને ફરસાણનું છે, એમના પપ્પાનું છે ફરસાણનું, તો ત્યાંથી નાસ્તો આવી જાય. એમના પપ્પા મોકલાવે મામીના પપ્પા ફરસાણ, અને ફરસાણનું છે નાસ્તો આવી જાય અમારે. ફાઇનલી ગાઈઝ, આપણે તૈયાર થઈ, નાહી ધોઈ, ટિફિન બીજું લઈને આપણે ઓફિસ જવા નીકળી ગયા છે. અને બલ્લુને આપણે જોડે લીધો છે, ઓફિસ આવે છે, એ બેસશે ઓફિસ અને આપણે કામ કરીશું. તો જઈએ ઓફિસ. ફાઇનલી ગાઈઝ, આપણે છે ને આવતા હતા સિટીમાં, થોડું કામ હતું તો સિટીમાં આવતા હતા. તો અમારે બલ્લુ કે મારે રિવરફ્રન્ટ પર રીલ બનાવી છે, તો આપણે અહીંયા રિવર અંદર થોડાક હટીને અહીંયા રિવરફ્રન્ટ પર રીલ બનાવવા આવ્યા છીએ. અહીંયા બલ્લુને રીલ બનાવી આપીએ એક. તો અહીંયા અમારે બલ્લુને રીલ બનાવી છે, પણ હાલમાં છે ને આમાં નદીમાં તો કંઈ ખાસ સાબરમતીમાં પાણી છે નહીં, ઓછું છે, સાવ પાણી ઓછું છે. તો નાને રીલ બનાવી છે તો એની ઈચ્છા પૂરી કરી દઈએ અહીંયા એક એને રીલ બનાવી દઈએ. ફાઇનલી ગાઈઝ, આપણે અહીંયા વિડીયો બનાવવાના હતા, રીલ બનાવવાની હતી બે ચાર રીલ, તો બલ્લુને રીલ બની ગઈ. અને હવે સિટીમાં કામ છે તો આપણે સિટીમાં જઈએ અને અહીંયા રીલ બનાવવાની હતી તો રીલો બનાવી દીધી બે ત્રણ રીલ. અહીંયા બલ્લુને બે ત્રણ રીલ બનાવવાની હતી તો રીલ બનાવી દીધી અહીંયા. તો આવું બધું રહેવાનું અહીંયા સિટીમાં. બલ્લુને કીધું આવું બધું રહેવાનું અહીંયા, એવું કંઈ ના હોય ગામડા જેવું શરમ નરમ, એવું બધું રહેવાનું અહીંયા સિટીમાં. આપણે હવે જઈએ, કામ છે. ગાઈઝ, આપણે છે ને એરબડ્સ મંગાવ્યા હતા મામી માટે ઓનલાઈન, તો હમણાં હાલ ઓનલાઈન વાળો આવ્યો છે, તો આનો અનબોક્સિંગ કરીએ અને જોઈએ એરબડ્સ. અને આપણે અનબોક્સિંગ બલ્લુ જોડે કરાવવાનું. લે બલ્લુ, કર અનબોક્સિંગ, ખોલી નાખે. આ ખોલી, આ ખોલ્યા છે. બલ્લુ અનબોક્સિંગ કરે છે એરબડ્સ.
અનબોક્સિંગ થાય રહેલું છે એરબડ્સનું. ખોલ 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 ફટાફટ.
હેલો.
ખોલ, કાઢ, બહાર કાઢ. હજુ લાઇટ નહીં થાય તો ખોલવું પડશે. મમ્મીને બિચારાને આઈફોનના હતા એરબડ્સ, એટલે ખોવાઈ ગયા. હવે આરે વાપરવા પડશે. અનબોક્સિંગ કરી જોઈએ કેવા ચાલે છે, કેટલા ચાલે છે. કેમ કે શુભ મુહૂર્ત બલૂના હાથેથી છે એટલે હાર જ ચાલશે, એમાં કોઈ પેલું એ શંકાને સ્થાન જ નથી. બલૂ જોડે શુભ મુહૂર્ત છે. એટલે લગાવો બ્લુટૂથ, બ્લુટૂથ લાજો મોબાઈલ. લગાડીએ લગાડીએ. બરોબર પર દૂર જાવ ને.
હવે દૂર.
આ ખોલજો. લો બેટરી, ચાર્જિંગ મૂકવા પડશે. ફાઇનલી ગાઈસ, ચાર્જિંગ મૂકવા પડશે. આ એરબડ્સ વપરાયેલા છે. શું શું છે આમાં? જો, વાયર, ચાર્જિંગ કેબલ અને અડટ્ટીઓ.